જય શ્રી કૃષ્ણ. થીરદાસને ત્યાં દામોદરદાસજીનો જન્મ મહાત્માના આશીર્વાદથી. દક્ષિણ ભારતમાં કાવેરી નદીના કિનારે આવેલું શ્રી રંગપટ્ટનમ ગામ. ત્યાં થીરદાસ નામના શ્રીમંત અને ધર્મનિષ્ઠ ક્ષત્રિય રહે. સૌ તેમને કપૂરચંદના નામથી પણ ઓળખે. તેમના પત્નીનું નામ જશોદા. તેમની અટક હરિસરણી. કાળક્રમે હરિસરણી શબ્દ બદલાઈને થઈ ગયો હરસાની. તેમના પર શ્રી પ્રભુ અને લક્ષ્મીજી બંનેની અનહદ કૃપા હતી. 56 કરોડ રૂપિયાના તેઓ આસામી હતા. રાજમાર્ગ ઉપર રાજમહેલ જેવો વિશાળ આવાસ હતો. તેના ઉપર 56 ધજાઓ ફરકતી. તેમણે શ્રી રંગપટ્ટનમમાં બે ધર્મશાળાઓ બંધાવી હતી. ધર્મશાળામાં આવનાર યાત્રાળુઓ અને સાધુ સંતોનો તેઓ ખૂબ સારો આદર સત્કાર કરતા હતા, કારણ તેમને સાધુ સંતોની સેવામાં અને તેમની સાથે સત્સંગ કરવામાં ખૂબ આનંદ આવતો હતો. પ્રૌઢાવસ્થા સુધી તેમને ત્યાં સંતાન ન હતું. એક દિવસ એક મહાપુરુષ તેમને ત્યાં આવી ચડ્યા. થીરદાસે તેમની ખૂબ સેવા કરી. સેવાથી પ્રસન્ન થઈ સંતે આશીર્વાદ આપ્યા, થીરદાસ, તમને ચાર પુત્રો થશે. તેમાંય તમારો સૌથી નાનો પુત્ર તો મહાન હરિભક્ત થશે. તે તમારી 71 પેઢીને તારી દેશે. સંતના આશીર્વાદ મળ્યા, પરંતુ થીરદાસ હવે વૃદ્ધ થવા આવ્યા હતા. હવે પુત્ર થવાની આશા ક્યાંથી હોય? પણ હરિભક્તો હરિશક્તિવાળા હોય છે. તેઓ ભગવાનની જેમ ન કરવા જેવું પણ કરી શકે છે. વૃદ્ધાવસ્થામાં થીરદાસને ત્યાં પહેલા પુત્રનો જન્મ થયો. તેનું નામ ચતુરદાસ પાડ્યું. એક વર્ષ પછી બીજા પુત્રનો જન્મ થયો. તેનું નામ ભગવાનદાસ પાડ્યું. થોડા વર્ષ બાદ ત્રીજા પુત્રનો જન્મ થયો. થીરદાસ અને તેમના પત્નીને પુત્રોના જન્મથી ઘણો આનંદ થયો. સંવત 1530ના મહાસુદ ચોથના દિવસ હતો. થીરદાસ દુકાને બેઠા હતા ત્યાં ઘરની દાસી દોડતી આવી. તેણે વધાઈ આપી. શેઠજી, વધાઈ છે. આપને ત્યાં ચોથો પુત્રનો જન્મ થયો છે. બાળક અદ્ભુત છે. આપ જલ્દી ઘરે પધારો. થીરદાસ ઘરે ગયા. નવજાત પુત્રનું મુખ જોયું. પુત્રના વિશાળ લલાટમાં દૈવી તેજ હતું અને એ તેજમાં જાણે તિલક કર્યું હોય એવું લાગતું હતું. બાળક આજાનબાહુ હતું. તેના બંને હાથ ઢીંચણ સુધી પહોંચે તેવા લાંબા હતા. તેનું અંગ સુવર્ણવર્ણી હતું. મસ્તકે લાંબા કેસ હતા. બાળક પ્રસન્ન વદન હતું. થીરદાસે તરત જ જ્યોતિષીઓને બોલાવ્યા. જ્યોતિષીઓએ કુંડળી મૂકી, ગ્રહોનું ગણિત માંડ્યું. શેઠજીને કહ્યું, શેઠજી, ઉત્તમ નક્ષત્રમાં આપને ત્યાં પુત્રરત્નનો જન્મ થયો છે. આ પુત્ર ગુણવાન અને બુદ્ધિમાન બનશે. તે સંસારનો રાગી નહીં પણ ભગવાનને અનુરાગી મહાન ભગવદ ભક્ત બનશે. અઢળક સંપત્તિમાં જન્મ્યો હોવા છતાં પૂર્ણ વૈરાગી રહેશે. બાલ્યાવસ્થામાં ઘર છોડીને ચાલ્યો જશે, પણ તેનાથી તમારા 100 પૂર્વજનો અને સાથે સાથે બીજા અનેક જીવોનો ઉદ્ધાર થશે. તમારી 71 પેઢીને તારી દેશે. આ સાંભળતા થીરદાસને મહાત્માના વચનો યાદ આવ્યા. મહાત્માના આશીર્વાદ તેમના જીવનમાં સાચા પડ્યા.
તેનો તેમને ખૂબ આનંદ થયો. તેમણે વિચાર્યું, ભગવાને પોતાનો ભક્ત મોકલ્યો છે તો જેવી ભગવાનની ઈચ્છા. ઘર સંસાર ચલાવનાર, મારો વંશવેલો વધારનાર, ધંધો રોજગાર કરનાર ત્રણ દીકરાઓ ભગવાને આપ્યા જ છે, તો આ દીકરો ભલે ભગવાનની ભક્તિ કરે. થીરદાસે ભગવાનના આ ભક્તનું નામ પાડ્યું દામોદરદાસ. કોઈએ પૂછ્યું, શેઠજી, પુત્રનું નામ દામોદરદાસ કેમ રાખ્યું છે? થીરદાસ સ્વસ્થ ચિત્તે જવાબ આપે છે, આ ચોથો દીકરો મહાત્માની પ્રસાદી છે. તેમના આશીર્વાદથી થયો છે. તેના ગ્રહયોગ પણ કહે છે તે ભગવાનનો મહાન ભક્ત થશે. ભગવાનનું એક નામ છે દામોદર. ભાગવતમાં દામોદર લીલા આવે છે. પ્રભુ માતાના પ્રેમને વશ થઈ દોરડે બંધાયા હતા. આ દીકરો ભક્તોને વશ રહેનાર ભગવાનનો દાસ છે એવા ભાવથી મેં એનું નામ દામોદરદાસ રાખ્યું છે. શેઠની ભાવના જાણી સૌ પ્રસન્ન થયા. દામોદરદાસના જન્મ પછી થોડા જ દિવસોમાં તેમના માતા જશોદા હરિશરણ થયા. થીરદાસે માતાની જેમ દામોદરદાસનું લાલન પાલન કરવા માંડ્યું. આ બાળક મોટો થતો જાય છે પણ તે હસતો નથી. કોઈ રમાડવા પ્રયત્ન કરે તો તેની સામે પણ જોતો નથી. કોઈ બાબતમાં રસ લેતો નથી. ખાવા પીવાનું કે પહેરવા ઓઢવાનું પણ તેને ભાન રહેતું નથી. કોઈ ચીજવસ્તુમાં તેને જરાયે રસ નથી. દિવસે દિવસે તેનું શરીર સુકાતું જાય છે. આંખમાંથી સતત આંસુ વહે છે. પિતાને આ બધું જોઈ ચિંતા થાય છે. થીરદાસે ગામના જાણીતા વૈદ્યોને બતાવ્યું. આજુબાજુના નામી વૈદ્યોને બતાવી નિદાન કરાવ્યું, પરંતુ બાળકને કોઈ રોગ જણાતો નથી. સુકાતા જતા દીકરાનું મુખ દિવસે દિવસે વધુ તેજસ્વી થતું જાય છે. બધાને આ જોઈ નવાઈ લાગે છે. થીરદાસે મોટા પુત્રને પરણાવ્યો. પુત્રવધુએ ઘરની જવાબદારી ઉઠાવી લીધી. તે દામોદરદાસને પ્રેમથી રાખે છે, પણ તેમના વર્તનમાં કોઈ ફેર જણાતો નથી. હવે તો દામોદરદાસ હવેલીના ઝરૂખામાં કલાકો સુધી બેસી રહે છે, જાણે કોઈની રાહ ન જોતા હોય. મિત્રો, આવતા વિડીયોમાં થીરદાસ ચંપારણની યાત્રા કરે છે તે પ્રકરણ સાંભળીશું.